કદાચ છે ને, કદાચ લાખો રૂપિયા ખર્ચો ને, લાખો રૂપિયા ખર્ચો ને તો તમને ચાંદ તારાની સફર કરાવનારા એવા કેટલાય પાયલોટ મળી જાય. યાદ કરો જૂના દિવસો, નાનકડા ઓરડાની ખૂણામાં બેસીને સંધ્યાના સમયે માથામાં સરસ મજાના તેલથી માલિશ કરતી કરતી ચાંદ તારા સુધીની જે સફર કરાવે એવી સુંદર મજાની દુનિયાની સર્વશ્રેષ્ઠ પાયલોટ, એનું નામ માં, એનું નામ માં. જીવનમાં ભયંકર ભૂલ હોય, આપણો જ વાંક હોય, લાખો રૂપિયા ફેંકો ને આપણને જીતાડનારા વકીલ મળી જાય. કેસને ઉલટ પુલટ કરીને આપણને જીત અપાવે એવા વકીલ મળી જાય. પરંતુ પપ્પા નામની અદાલતમાં, પપ્પા નામની હાઈકોર્ટમાં તમને હજી ખબર ના પડે, દીકરો તો નાનો છે, શીખી જશે, આવા ધારદાર શબ્દોથી એક તરફી અને બિનશરતી કોઈ જીત અપાવનારો દુનિયાનો સર્વશ્રેષ્ઠ વકીલ, એનું નામ માં, એનું નામ માં, એનું નામ માં. માં વિશે કેમ આટલી વાત કરું છું ખબર છે? મનોજ મુંતશીર બહુ સરસ મજાના શબ્દો લખ્યા. દુનિયા કે હર હિસ્સો કો, દુનિયા કે હર રિશ્તો કો દેખ કે જાન લો, દુનિયા કે હર રિશ્તે કો દેખ કે પહેચાન લો, કુછ ના કુછ આધા અધૂરા મિલેગા. माँ का एक प्यारा रिश्ता ऐसा है जो दूसरों से नौ महीना ज्यादा मिलेगा, जो दूसरों से नौ महीना ज्यादा मिलेगा. એ માના ઉપકરણોને કેવી રીતે વર્ણવાય? આપણા શરીરમાં ક્યાંય કોઈ ખાડ ખોપણ છે? આપણા બધા જ અંગ સારા ને સાજા છે? એની પાછળ છે ને આ માની બહુ મોટી કુરબાની છે. નાના હતા, કઈ ખબર ન પડે, રમતા રમતા ગેસ પાસે પહોંચી જઈએ, મમ્મી સુંદર મજાની રોટલી બનાવતી હોય અને તરત પોતાનો ગેસ ચાલુ મૂકીને આપણી પાછળ ભાગે, એના બધા જ કામ પડતા મૂકે, આપણને ઉચકે અને આપણે ખુદ સ્વયં એક રત્ન હોય એમ આપણું જતન કરે. હજી આગળ વધુ, એ મમ્મીને આપણે આપણી શેરીમાં કેટલી દોડાઈ, નથી જમવું, નથી ખાવું, નથી ખાવું. એક બાજુ સાડી એ જમીન સાથે ઘસાતી જાય, જમીન સાફ થતી જાય, ઘરના કેટ કેટલાય કામ બાકી હોય, બધા જ કામ પડતા મૂકીને એ મમ્મી આપણી પાછળ એક બહાવરી બનીને, એક પાગલના પ્રેમની આશિક બનીને આપણી પાછળ શેરી શેરી, ઘર ઘર ભમ્યા કરે અને આપણને મીઠા મીઠા અમૃત ઢોળતા ઢોળતા કોળિયા ખવડાવે. ત્યારે આજે આ સ્વાસ્થ્ય આપણી પાસે છે.
કેટ કેટલી કુરબાની આપી. માટે જ છે ને કોઈક કવિએ બહુ સરસ લખ્યું છે, મુસલમાનને રોઝા રખા, હિન્દુને ઉપવાસ રખા. मुसलमान ने रोजा रखा और हिंदू ने उपवास रखा, अल्लाह के दरबार में, श्री राम के दरबार में कबूल तो उसी का ही हुआ जिसने अपने माँ बाप को अपने सीने से लगा के रखा, जिसने अपने माँ बाप को अपने सीने से लगा के रखा।